જય હિન્દ ખેડૂત મિત્રો. સોનાલિકા ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. સોનાલિકા MM 18, original company colour, company fitting engine, gear hydraulic complete, 28ની અને 32ની જાળી, ટાયર સારા, મોડલ 2023, શોરૂમ કન્ડિશન. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, કામના ટ્રેલર 50 ફૂટ, ટ્રેલર નવું, તમામ ખેત ઓજારો નવા, દાંતી, રાપ, લેવલ, પાસિયા, પાળા બાંધણું, માઢ, સુયા, સાતીનો સાપડો, આટલા ખેત ઓજારો નવા. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. આખા સેટની કિંમત 2,90,000, કિંમતમાં ફેરફાર થઈ જશે. આખો સેટ જિલ્લો જુનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.